રેશનિંગ દુકાનદારોની હડતાલનો ચોથો દિવસ છે. સરકારના અધિકારીઓ અને વિતરકો વચ્ચે બેઠક મળશે. હડતાલના ચાર દિવસમાં સરકાર સાથે ત્રીજી બેઠક મળશે. અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરીએ બેઠક મળશે. સવારે મંત્રી રમણ સોલંકી અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મંત્રી સાથેની બેઠક બાદ અધિકારીઓ અને વિતરકોની બેઠક મળશે. અગાઉ મળેલી બે બેઠક નિષ્ફળ રહેતા હડતાલ યથાવત રહી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રેશનિંગ દુકાનદારોની હડતાલનો આજે ચોથો દિવસ છે. સરકારના અધિકારીઓ અને વિતરકો વચ્ચે બેઠક મળવાની છે. હડતાલના ચાર દિવસમાં સરકાર સાથે આ ત્રીજી બેઠક રહેશે. અન્ન અને નાગરિક પુરવઠા નિયામકની કચેરીએ બેઠક મળવાની છે. સવારે મંત્રી રમણ સોલંકી અધિકારીઓ સાથે બેઠક કરી હતી. મંત્રી સાથેની બેઠક બાદ અધિકારીઓ અને વિતરકોની બેઠક મળવાની છે. વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, ચાર દિવસ થયા હડતાલને અને ચાર દિવસમાં ત્રીજી મહત્વની બેઠક મળવાની છે. હજી સુધી કોઈ નિષ્કર્ષ આવ્યું નથી. અપડેટ શું?
ચોક્કસથી રાજ્યમાં છેલ્લા ચાર દિવસથી સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જે છે તે હડતાલ કરવામાં આવી છે, જેના કારણે સામાન્ય નાગરિકોને જે છે તે ભારે હાલાકી પડી રહી છે. જોકે હાલાકી દૂર કરવા માટે સરકાર દ્વારા જે છે તે સતત પ્રયાસ પણ કરવામાં આવી રહ્યા છે. રાજ્યના અન્ન નાગરિક પુરવઠા વિભાગ દ્વારા પણ રવિવારે જે છે તે રવિવારના દિવસે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જે છે તે વિભાગના અગ્ર અગ્ર સચિવ દ્વારા જે છે તે બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં રેશનિંગ એસોસિએશનના આગેવાનો સાથે બેઠક કરીને તેમના જે વીસ માંગો છે તે વીસ માંથી અગિયાર માંગો ઉપર સરકારે સંમતિ પણ દાખવી હતી. પરંતુ એસોસિએશનનું ચોખ્ખું સ્પષ્ટ કહેવું છે કે સરકાર અમારી જે પણ માંગ સ્વીકારે છે તે તમામ માંગ જે છે તે એમને લેખિતમાં લખાણ કરીને આપે, ત્યારબાદ જે છે તે હડતાલ સમેટવામાં આવશે. જોકે હડતાલનો આજે ચોથો દિવસ છે ત્યારે ફરી એક વખત જે છે તે બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. મંત્રી દ્વારા જે છે તે આ બેઠક બોલાવવામાં આવી છે અને બેઠકની અંદર અધિકારીઓ અને જે દુકાનદારો જે છે, એટલે કે જે એસોસિએશન વાળા છે, તે લોકોને બેઠકમાં જે છે તે આમંત્રણ આપવામાં આવ્યું છે અને બેઠક જે છે તે મળશે અને ત્યારબાદ જે છે તે તેમાં શું નિર્ણય આવે છે તે જોવાનું રહેશે.
જી બિલકુલ, આભાર મલ્હાર વિગતો બદલ.